નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હવે થોડાક જ દિવસ બાકી છે દિવાળીના તહેવાર માટે, ત્યારે વડોદરા શહેર પીસીબી પોલીસ ટીમ એ ત્રણ અલગ અલગ વિસ્તારમાં સપાટો બોલાવીને ગેરકાયદેસર અંગ્રેજી શરાબનો જથ્થો પકડી લિસ્ટેડ બુટલેગરોના માણસોને પકડી પાડ્યા તેમજ લિસ્ટેડ માથાભારે બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા. ત્યારે વડોદરા શહેર પીસીબી પોલીસ ટીમ સ્ટાફ એ દિવાળી પહેલા જ લિસ્ટેડ માથાભારે બુટલેગરોને ફટાકડા ફોડી નાખ્યા. પોલીસ કમિશનરની સૂચનાના આધારે પીસીબીએ છાણી, મકરપુરા અને સમા વિસ્તારમાંથી વિદેશી દારૂ અને મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રથમ રેડમાં છાણી વિસ્તારના નરેશ ઉર્ફે રાજુ પરમારને 20,585ના દારૂ સાથે ઝડપી પડાયો હતો. બીજી રેડમાં મકરપુરા ખાતે પ્રદીપ નવલસિંહ રાઠવાને 49,640ના દારૂ અને મોબાઈલ સાથે ઝડપી પડાયો હતો, જ્યારે મુખ્ય આરોપી વિપુલ પંચાલ ફરાર છે. ત્રીજી રેડમાં સમા ખાતે અગોરા મોલ સામેથી મોપેડ પર દારૂ લઈ જનાર ઈસમ ફરાર થઈ રહ્યો હતો, પરંતુ મોપેડ સહિત 71,600 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ ત્રણેય કેસમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.